નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી ખાતે આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી વાંસદાના ગાંધી મેદાન ખાતે કરવામાં આવી, જેમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો ધ્વજવંદન કર્યા બાદ મંત્રી કનુભાઈ દેસાઈએ પરેડ નિરીક્ષણ કર્યું હતું અને જે બાદ ઉપસ્થિતોને સંબોધતા મંત્રી કનુભાઈ દેસાઈએ સરકારની વિવિધ ઉપલબ્ધિઓની વાતો કરી હતી. તો ઉપસ્થિતોએ સાંસ્કૃતિક કાર્યક્રમ મન ભરીને માણ્યો હતો. સાથે જ વાંસદા તાલુકાના વિકાસ માટે 25 લાખ રૂપિયાનો ચેક વાંસદાના પ્રાંત અધિકારીને અર્પણ કરવામાં આવ્યો. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે સારી કામગીરી કરનાર વિવિધ વિભાગના કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું.
આજે નવસારી જિલ્લાના વાંસદા તાલુકા ખાતે દેશના 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે ભારત સમગ્ર વિશ્વમાં એક સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. 136 કરોડની આબાદીના દેશને લોકશાહીના તાતડે બાંધીને આપણા બંધારણના ઘડવૈયાઓએ જે એક ભારતને અમૂલ્ય ભેટ આપી છે. કેમ કે આઝાદી પછી દુનિયાના ઘણા બધા દેશોમાં ફરીથી ગુલામીના ચક્કરમાં સપડાયા ત્યારે ભારતની આઝાદી અજર અમર છે અને એ માટે આપણે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એમની પૂરી ટીમને અભિનંદન આપવા જોઈએ. અને ત્યાર પછી મહાત્મા ગાંધીજી, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ 2014થી જે રીતે દેશનું સુકાન સંભાળીને ભારતને આત્મનિર્ભર બનાવવાની દિશામાં જે એક ભગીરથ પ્રયત્ન આદર્યો છે, એમાં Gujarat સૌથી આગળ છે. અને Gujarat ના કહેવાય છે કે Gujarat ભારતનું ગ્રોથ એન્જિન છે અને Gujarat ના લીધે ભારતનું અર્થતંત્ર પણ મજબૂત બન્યું છે, વિકાસ મજબૂત બન્યો છે અને આપણે વિશ્વની પાંચમી અર્થવ્યવસ્થા બન્યા છે. એમાં Gujarat નો ફાળો 8થી 10% જેટલો છે. હવે 2027માં આપણા પ્રધાનમંત્રીશ્રીએ આપણને ગેરંટી આપી છે કે આપણે વિશ્વમાં ત્રીજા સ્થાને રહીશું અને એ માટે સુદૃઢ લોકશાહી ઘણી જરૂરી છે. અને લોકશાહીના પર્વની વારંવાર યાદ કરીને આ પર્વમાં આપણે આઝાદી કેવી રીતે મળી, કેટલા લોકોએ શહીદી વહોરી, કેટલા લોકોએ સ્વાર્પણ કરીને સ્વાર્થ તજીને જે એક દેશ માટે મરી ફીટવાની એક ભાવના જગાવી, એ ભાવનાને આપણે મૂર્તિમંત કરીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ અને દેશના વિકાસમાં જે રીતે મોદી સાહેબનું સૂત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી સમગ્ર દેશ 2047માં વિશ્વમાં એક નંબરનું સ્થાન પ્રાપ્ત કરશે, એ ધ્યેય માટે સૌ આપણે આગળ વધીએ. શુભેચ્છા.